2 દિવસ પહેલા આજવા રોડ ખાતે બંધ મકાનમાં મોડી રાત્રિના ઘરફોડ ચોરી કરનાર બે રીઢા આરોપીને ચોરી કરેલ મુદ્દામાલ સાથે શોધી કાઢી ઘરફોડ ચોરીના ગુનો ડિટેક્ટ કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા તેમજ પોલીસ ઇન્સ્પેક્ટર એચડી તુવર અને પોલીસ ઇન્સ્પેક્ટર એનજી જાડેજા નાઓની દોરવણી હેઠળ ટીમના માણસો સાથે મિલકત સંબંધી ઘરફોડ ચોરીના ગુનાઓ કરતા ઇસમોની શોધખોળમાં શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં નીકળેલ. પેટ્રોલિંગ દરમિયાન ટીમને મળેલ માહિતી આધારે આજવા road Sayaji park bus stand પાસે ખાતરી કરતા આજવા રોડ એકતાનગર ઝુંપડપટ્ટી વડોદરા તથા કૃપાલસિંહ જેરોલીસિંહ બલવીરસિંહ નેપાળસિંહ સિકલીગર, 38, રહેવાસી એસ્ટેટ પાછળ મણિનગર વડોદરાના હોન્ડા સાઇન મોટરસાયકલ સાથે શંકાસ્પદ જણાતા તેઓને કોર્ડન કરી તેઓની ઝડતી દરમિયાન તેઓ પાસેથી એક સોનાની નથની તેમજ ચાંદીનો સિક્કો, પાયલની જોડ, જુડો અને રોકડ 1000 મળી આવતા ઈસમો તેઓ પાસેથી મળી આવેલ સોના ચાંદીના દાગીનાઓનું બિલ અને મોટરસાયકલના પેપર્સ રજૂ નહીં કરી શકતા તેઓની સઘન પૂછપરછ દરમિયાન આ બંને ઈસમોએ તેઓના અન્ય એક સાગરીત સાથે મળી 2 દિવસ પહેલા આજવા રોડ લક્ષ્મીનગર ખાતે બંધ મકાનના તાળા તોડી રાત્રિના સમયે તોડી ઘરફોડ ચોરીના ગુના કરેલા ની અને તેઓ પાસેથી માહિતી મળેલ સોના ચાંદીના દાગીનાની રોકડ રૂપિયા ઘરફોડ ચોરીનો ગુનો કરી મેળવેલાનું તેમજ તેઓ પાસેની મોટરસાયકલનો ઉપયોગ આ ઘરફોડ ચોરીનો ગુનો કરવા ઉપયોગ કરેલાનું જણાવતા બંને પાસેથી મળેલ મુદ્દામાલ તપાસ અર્થે કબજે કરી આ બંને ઈસમ સામે કાયદેસરની કાર્યવાહી કરી. આરોપીઓએ કરેલ ઘરફોડ ચોરી અંગે બાપોદ પોલીસ સ્ટેશનમાં ઘરફોડ ચોરીનો ગુનો નોંધાયેલ હોવાનું જણાઈ આવતા આ અંગે બાપોદ પોલીસ સ્ટેશનને જાણ કરી આગળની વધુ તપાસ માટે સોંપવાની કાર્યવાહી કરવામાં આવેલ છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.